શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સોમ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય, પૂજા વિધિ તથા વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. સોમ પ્રદોષ કરવાથી ગ્રહદશા નિવારણ, મનોકામના હેતુ સોમ પ્રદોષ વ્રત કરવું ઘણું જરૂરી છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સોમ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીય મામૃતાત. સોમપ્રદેશ વ્રતનું મહાત્મય. સોમપ્રદોષ વ્રત કરવાવાળો મનુષ્ય સદા પ્રકારે સુખી બને છે. તેના તમામ પાપો નિર્મૂળ થાય છે. આ વ્રત જો વિધવા સ્ત્રી કરે તો તેના જન્મના અને ગયા જન્મના પાપો નાશ પામે છે અને હવે પછીના બીજા જન્મમાં તે અખંડ સૌભાગ્યવતી રહે છે. સોહાગણ સ્ત્રીનો ચૂડી ચાંદલો અખંડ રહે છે અને ધન ધાન્યના ભંડારો તેના ઘરે ભરેલા રહે છે. કુંવારી કન્યા પણ જો આ વ્રત કરે તો તેને ઈચ્છિત ઘર અને વર બંને મળે છે. વ્રત કરનાર જે મનોકામનાથી વ્રત કરે તેની મનોકામના ભગવાન શંકર અચૂક સંપૂર્ણ કરે છે. ત્રયોદશી પ્રદોષ વ્રત કરવાવાળાને ગાયના દાન જેટલું જ પુણ્ય મળે છે. વિધિ વિધાનથી આ વ્રતને કરવાથી સઘળા કષ્ટો દૂર થાય છે. શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષની તેરસે સાંજે આરંભ કરવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને નિત્ય કર્મોથી પરવારીને ભગવાન શ્રી શંકર ભગવાનનું સ્મરણ કરવું. સાયંકાળ સૂર્યાસ્તથી 1 કલાક પહેલાં સ્નાનાદિ કર્મોથી પરવારીને શ્વેત વસ્ત્ર ધારણ કરવું. પૂજાની જગ્યાએ સ્વચ્છ જળથી અને ગાયના છાણાથી લીપીને રંગીન કપડાથી મંડપને સુશોભિત કરીને 5 રંગોનું મિશ્રણ કરીને કમળની આકૃતિ કરીને દર્ભાસન પર ઉત્તર દિશા તરફ મુખ કરીને બેસીને ભગવાન શંકરની સ્થાપના કરી તેનું પૂજન કરવું. ઓમ નમઃ શિવાય આ પંચાક્ષર મંત્રના જપ કરતા જળ ચડાવવું અને ઋતુફળ અર્પણ કરવું. જળ ચડાવતા ખાસ ધ્યાન રાખવું કે જલધારા તૂટે નહીં. આ પ્રકારના જપ લયબદ્ધ હોવા જોઈએ. જળ ચડાવતી વખતે જો આંખો ખુલ્લી હોય તો દ્રષ્ટિ જલધારા પર જ સ્થિર રાખવી. મંત્રોચ્ચારમાં ગુંજન કરવું, અર્થાત મંત્ર જો હોઠ, કંઠ અને નાભી પ્રદેશથી સમન્વિત ઉઠે તો તે ઓર પ્રભાવક રહેશે. વ્રતકર્તાએ તેરસ સુધી પછી સુદ હોય કે વદ આ દિવસે વહેલા ઉઠી નિત્યકર્મ અને પૂજાનું કાર્ય સંપન્ન કરીને ભગવાન શંકરના મંદિરે જઈ દર્શન કરવા અને મનમાં પ્રદોષ વ્રતનો સંકલ્પ લેવો જરૂરી છે. આખો દિવસ નકોરડો ઉપવાસ કરો તો વધુ સારું. સાંજે 3 ઘડી અલ્પ સમયમાં વ્રત કરનારે સ્નાનાદિ થઈ સ્વચ્છ સફેદ વસ્ત્ર ધારણ કરી વંદના કરવી જોઈએ અને ત્યારબાદ ભગવાન શિવનું આરાધન કરવું જોઈએ.
પૂજા સ્થળને સ્વચ્છ પાણીથી ધોઈને ત્યાં સાત ધાનનો મંડપ બનાવો અને એના પર સાત રંગના પુષ્પથી પદ્મ પુષ્પની આકૃતિ બનાવી તેની સામે પૂર્વાભિમુખ કુશના આસન અથવા ગરમ આસન પર બિરાજવું અને ભગવાન શંકરનું ધ્યાન કરવું. કરોડો ચંદ્રમા સમાન ઓજસવાળા, ત્રિનેત્ર ધારણ કરતા, મસ્તક ઉપર ચંદ્રમા રૂપે આભૂષણ ધારણ કરનારા, પિંગલવર્ણના જટાજૂટધારી, નીલકંઠ તથા રુદ્રાક્ષ માળાઓથી સુશોભિત, વરદ હસ્ત ત્રિશૂલધારી, નાગના આભૂષણ અને કુંડળ ધારણ કરનારા, વ્યાધ ચર્મ ધારણ કરેલા, રત્નજડિત સિંહાસન પર બિરાજમાન એવા દેવાધિદેવ મહાદેવનું હું ધ્યાન ધરું છું. સોમપ્રદોષ ત્રયોદશી સૌમ્ય પ્રદોષ વ્રતની વ્રતકથા. સૂતજી બોલ્યા કે હે ઋષિઓ, હવે હું તમને સોમ પ્રદોષ વ્રતનું મહાત્મ્ય સમજાવું છું. આ વ્રત કરવાથી શિવ પાર્વતી પ્રસન્ન થાય છે. આ વ્રત કરનારે વહેલી સવારે સ્નાન કરી પવિત્ર થઈ શિવ પાર્વતીનું ધ્યાન ધરવું, પૂજન કરી અર્ઘ્ય આપવો. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વખત જાપ કરવો. પછી સ્તુતિ કરવી કે હે પ્રભુ, હું આ દુઃખ સાગરમાં ડૂબકા ખાતો, દેવાથી દબાયેલો અને ગ્રહદશાથી ત્રસ્ત છું, તો હે દયાળુ, તમે મારી રક્ષા કરો. સનકાદિક ઋષિ બોલ્યા કે હે પૂજ્યવર મહાવંતે, તમે આ વ્રત સંપૂર્ણ કામના માટે બનાવ્યું છે. હવે કૃપા કરી બતાવો કે આદિકાળમાં આ વ્રત કોણે કર્યું હતું અને તેનું શું ફળ મળ્યું હતું? સૂતજી બોલ્યા, આ વ્રતની કથા કહું છું તે તમે સાંભળો. સોમપ્રદોષ વ્રતની વ્રતકથા. એક નગરમાં એક વિધવા બ્રાહ્મણી રહેતી હતી. તેના પતિ સ્વર્ગવાસ થતાં આવકનું કોઈ સાધન તેની પાસે હતું નહીં. તેથી સવાર પડતાં જ પોતાના પુત્રને લઈ ભિક્ષાવૃત્તિ કરવા નીકળી જતી. બપોર સુધીમાં જે ભિક્ષા મળતી તેમાંથી પોતાનું અને પુત્રનું ભરણપોષણ કરતી હતી. એક દિવસ બ્રાહ્મણી ભિક્ષા માગી ઘર તરફ આવતી હતી ત્યારે રસ્તામાં એક નાની ઉંમરનો છોકરો મળ્યો. તેની દશા ખૂબ જ ખરાબ હતી. બ્રાહ્મણીને તેના પ્રત્યે દયા આવી. તે બાળકને પોતાની સાથે લઈ ઘેર આવી અને પોતાના પુત્ર સાથે તેનું ભરણપોષણ કરવા લાગી. બ્રાહ્મણીને ખબર ન હતી કે જેને રસ્તામાંથી લાવી છે તે સામાન્ય પુત્ર નથી, પણ વિદર્ભ દેશનો રાજકુમાર છે અને ભવિષ્યના મહાપ્રતાપી રાજા ધર્મગુપ્ત છે. વિદર્ભ દેશ પર પડોશી રાજાએ આક્રમણ કરી રાજા અને રાણીને મારી નાખ્યા હતા. રાજકુમાર પ્રધાનની મદદથી જેમ તેમ કરીને પોતાનો જીવ બચાવી ભાગી છૂટ્યો હતો. રાજકુમાર બ્રાહ્મણકુમાર સાથે મોટો થવા લાગ્યો. એક દિવસ બ્રાહ્મણકુમાર અને રાજકુમાર રમતા રમતા નદી કિનારે પહોંચી ગયા. સૂરજ ક્યારેય પણ છાબડીથી ઢંકાતો નથી તેમ રાજકુમારનું તેજ નદી કિનારે રમવા આવેલ યક્ષ રાજાની કન્યાએ જોયું અને એના પર મોહિત થઈ ગઈ. રાજકુમાર પણ રાજકુમારી પર મોહિત થઈ ગયો. બંને વાતો કરવા લાગ્યો અને સાંજ પડતાં બંને કુમારો ઘેર પાછા આવ્યા.
રાજકુમારીએ મહેલે જઈ બધી વાત માતા પિતાને કરી અને આવતીકાલે નદી કિનારે તેની સાથે આવવા કહ્યું. યક્ષરાજ મૂંઝવણમાં મળ્યા કે કન્યા માટે વર યોગ્ય ક્યાંથી હોય, ક્યાંથી શોધવો? તેણે થોડો વિચાર કરી સાથે આવવાની હા પાડી. બીજા દિવસે સવારે બંને કુમારો નદી કિનારે ગયા. ત્યાં તેમણે રાજકુમારી સાથે રાજા યક્ષરાજને જોયા. યક્ષરાજ અને રાણીને પણ આ રાજકુમાર પસંદ આવ્યો. યક્ષરાજે કહ્યું, કુમાર, તમારો પરિચય કહો. તમે કોણ છો અને ક્યાંથી આવ્યા છો? રાજકુમાર બોલ્યો, હે રાજન, હું વિદર્ભ દેશનો રાજકુમાર ધર્મગુપ્ત છું. અમારા પડોશી રાજાએ અમારા પર અચાનક આક્રમણ કરી અમારું રાજ્ય છીનવી લીધું છે અને મારા માતા પિતાને પણ મારી નાખ્યા છે. હું જેમ તેમ કરીને ત્યાંથી ભાગી છૂટ્યો છું. મને પાસેના ગામમાં રહેતી એક બ્રાહ્મણી પરિવારે મને આશરો આપ્યો છે હવે અને તે જ મારો પરિચય છે. યક્ષરાજ, આ છે મારો પરિચય. રાજકુમારની વાત સાંભળી યક્ષરાજ અતિ પ્રસન્ન થયા. તેમને લાગ્યું કે યુવાન ખરેખર ગુણવાન છે. યક્ષરાજે રાજકુમારને કહ્યું, તમારા લગ્નની વાત કરવી છે. તમારી માતાને લઈને આવતીકાલે અહીં આવજો. જો તમારી પાલક માતા મંજૂરી આપશે તો ઘડિયા લગ્ન લઈ તમારા લગ્ન રાજકુમાર અંશુમતી સાથે કરી આપીશું. રાજકુમાર તો હરખાઈને ઘેર આવ્યા. તેની પાલક માતા રાજકુમારની જ રાહ જોઈ બેઠી હતી. રાજકુમાર આવ્યો એટલે માતાએ ઠપકો આપી કહ્યું કે મીઠો ઠપકો આપી કહ્યું કે દીકરા, હાથ મોં ધોઈ જમવા આવી જા. હું ક્યારની તારી રાહ જોઉં છું. રાજકુમારે ભોજન લેતા તેની પાલક માતાને કહ્યું, મા, જો તમે અનુમતિ આપો તો મારે તમને એક વાત કહેવી છે. બ્રાહ્મણી માતાએ કહ્યું, કુમાર, તમારે રજા લેવાની નહીં હોય છતાં તમારો વિવેક જોઈ મને અતિ આનંદ થાય છે. જે પૂછવું હોય ને તે પૂછો. રાજકુમાર બોલ્યો, માતા, મારે લગ્ન કરવા અંગેની વાત કહેવી છે. બ્રાહ્મણીએ કહ્યું, વિના સંકોચે કહો. રાજકુમાર બોલ્યો, યક્ષ પ્રદેશની રાજકુમારી સાથે મારો પરિચય થયો અને અમે બંને એકબીજાને મનથી વરી ચૂક્યા છીએ. તમારી અનુમતિ હોય તો અમે લગ્ન કરવા માગીએ છીએ. બ્રાહ્મણી હરખાતા હૈયે હા પાડી. રાજકુમાર બોલ્યો, તો કાલે તમે અને મારા લઘુબંધુ સાથે જઈને આપણે યક્ષરાજને મળી આવીએ. હવે બ્રાહ્મણી મનોમન વિચાર કરવા લાગી કે ક્યાં હું ગરીબ બ્રાહ્મણી અને ક્યાં યક્ષરાજ? હું તો કુમારની પાલક માતા છું. કુમાર કયા કુળનો હશે, તેના માતા પિતા કોણ હશે તે અંગે રાજકુમાર જ કશું જાણતા નથી તો અમે તો ક્યાંથી જાણીએ? હું અભાગણી પેટ પૂરતું ભોજન પણ આપી શકતી નથી તો લગ્નની વાત તો વિચારવી કઈ રીતે? પણ રાજકુમારના મનને દુઃખ નહીં પહોંચે તેથી બોલી, કુમાર, અત્યારે શાંતિથી ભોજન કરી લો. આપણે કાલની વાત કાલે. રાજકુમારના મનમાં આનંદ સમાતો નથી. સવારે ક્યારે કાલની સવાર પડે અને માતાને યક્ષરાજ પાસે લઈ જાય અને પોતાના લગ્ન રાજકુમારી સાથે થાય. આનંદના સાગરમાં હિંડોળા લેતો રાજકુમાર આખી રાત ઊંઘી પણ ન શક્યો. વહેલી સવારે ઉઠી સ્નાનાદિ પરવારી પોતાની માતા તથા નાના ભાઈને લઈ રાજકુમાર યક્ષરાજને મળવા નીકળ્યા. બ્રાહ્મણી મનમાં ને મનમાં વિચારતી હતી કે મારા નસીબ એવા ક્યાંથી હોય કે યક્ષ રાજકુમારી મારા ઘરની વહુ બને. આમ વિચારતી બ્રાહ્મણી પૂતળાની જેમ ચાલતી રહી. રસ્તો ક્યાં કપાઈ ગયો એને ખ્યાલ ન રહ્યો. રાજકુમાર બ્રાહ્મણી તેના નાના ભાઈ રુદ્રદત્ત સાથે નદી કિનારે આવી પહોંચ્યો. બ્રાહ્મણી તો ત્યાંનું દ્રશ્ય જોઈને દિગ્મૂઢ થઈ ગઈ. જાણે કોઈ પરીના દેશમાં પહોંચી હોય એવું તેને લાગ્યું. સામેથી યક્ષરાજ અને રાણી રાજકુમારી સાથે આવતા જોઈ કુમાર બોલ્યો, હે રાજન, આ જ મારી માતા છે. તમારે જે પૂછવું હોય તે વિના સંકોચે પૂછો. બ્રાહ્મણી બોલી, હે રાજન, તમે જેને મારો પુત્ર સમજો છો તે ખરેખર મારો પુત્ર નથી. હું તો એની પાલક માતા છું. તેઓ કયા કુળના છે, કોણ છે એની મને ખબર નથી અને મેં જાણવાનો પ્રયાસ પણ નથી કર્યો, કારણ કે એ અંગે જાણ્યા પછી કદાચ મારા પ્રેમમાં કંઈ ફેરફાર થાય તો હું માતા તરીકેની ફરજ ચૂકી જાઉં એવું હું અનુભવું છું. તેથી મેં એ જાણવાનો પ્રયાસ પણ નથી કર્યો. હવે વાત રહી લગ્નની, તો હું ગરીબ બ્રાહ્મણી છું. ભિક્ષાવૃત્તિ માટે માંડ પેટનો ખાડો પૂરું છું, ત્યાં લગ્ન અંગે કઈ રીતે વિચારું? છતાં પણ હે રાજન, મારા પુત્રની જેવી ઈચ્છા. યક્ષરાજ બોલ્યા, તમે એ બધી વાતની ચિંતા છોડી દઈ માત્ર લગ્નની અનુમતિ આપો, બાકીનું અમે સંભાળી લઈશું. બ્રાહ્મણીની અનુમતિ મળતા રાજકુમાર અને રાજકુમારીના ઘડિયા લગ્ન લેવાયા. બંનેના લગ્ન થયા. યક્ષરાજે રાણી અને પાલક માતાના Ashirwad લીધા. રાજકુમારને જન્મ આપનારી માતા અને તેનું પાલન કરનારી માતા એક દેવકી અને એક યશોદા. બંને સોમવાર ત્રયોદશી સૌમ્ય પ્રદોષનું વ્રત કરતી હતી. તેના પ્રભાવે ભગવાન શંકરે યક્ષરાજને આજ્ઞા આપી, સૈન્યની સહાયથી રાજકુમારને તેમના પિતાએ ગુમાવેલું રાજ્ય પાછું મેળવવામાં સહયોગી બનજો. યક્ષરાજના વિશાળ સૈન્યની મદદથી રાજકુમારે પોતાના રાજ્ય પર ચડાઈ કરી દુશ્મન રાજાને પરાજિત કરી પોતાના પિતાનું ગુમાવેલું રાજ્ય પણ પાછું મેળવ્યું. રાજકુમારે બ્રાહ્મણ કુમારને પોતાના રાજ્યનો પ્રધાનમંત્રી બનાવ્યો અને બ્રાહ્મણી માતાને રાજમાતાનું સ્થાન આપ્યું. આ રીતે રાજકુમાર અને બ્રાહ્મણના દિવસો સૌમ્ય પ્રદોષ વ્રતના પ્રભાવે પલટાઈ ગયા. જેવી રીતે ભગવાન શંકર આ વ્રત કરનાર દરેક ભક્તોના દુઃખ દૂર જરૂરથી કરશે જ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માગરાય મહેશ્વરાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય. યજ્ઞસ્વરૂપાય જટાધરાય પિનાકહસ્તાય સનાતનાય નિત્યાય શુદ્ધાય નિરંજનાય તસ્મૈ વકારાય નમઃ શિવાય. હે પાર્વતીપતિ, કામદેવનો નાશ કરનારા, ઝેરને પચાવનારા, સર્પને ગળામાં ધારણ કરનારા, અમારામાં રહેલી બુરાઈઓ અને શૂરરિપુનો સંહાર કરી આપની શરણમાં અમને લો. આપને અને માતા પાર્વતીને નમસ્કાર હો. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.